સરકાર દ્વારા નવું વિમાન ખરીદવા માટેનો પ્રશ્ન હતો, ત્યારે મેં પ્રશ્ન પૂછેલો કે 26/8/2019ની સ્થિતિએ ગુજરાત સરકાર દ્વારા નવું વિમાન ખરીદવા માટેની મંજૂરી આપવામાં આવી હતી, ત્યારે સરકાર દ્વારા 197 કરોડ અને 90,22,366 રૂપિયાનું વિમાન ખરીદેલું. ત્યારે મારે ખાસ કરીને કહેવા માગું છું કે આ પ્રજાના રૂપિયા સરકાર પાસે 197 કરોડ 90,22,000 અને 366 રૂપિયાનું વિમાન ખરીદવા માટે રૂપિયા છે, પણ આજે જ્યારે ખેડૂતોનું દેવું માફ કરવાનું છે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી. જ્યારે મારા વિસ્તારના સમગ્ર ગુજરાત, મારે સોમનાથ વિધાનસભા અને સમગ્ર ગુજરાતમાં જ્યારે માછીમારોને સબસિડી દેવાની વાત આવે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી. આજે યુવાનો પાસે રોજગારી નથી, તો યુવાનોને રોજગારી દેવાની આવે ત્યારે સરકાર પાસે ખર્ચો કરવા માટે રૂપિયા નથી. જ્યારે નાના વેપારીઓ હોય કે નાના ઉદ્યોગો હોય તો એને લોન, વ્યાજ વગરની લોન દેવાની વાત આવે ત્યારે સરકાર પાસે રૂપિયા નથી, પણ સરકાર પાસે